ખેડા જિલ્લામાં આવેલા કઠલાલના કોંગ્રેસના ગઢમાં ગાબડું રવદાવત જિલ્લા પંચાયતની સીટમાં કોંગ્રેસમાં ગાબડું જેમાં મહેરુસિંહ સોલંકી અપરૂજી પૂર્વ સરપંચ બુધાજી મનહરસિંહ અને આગેવાનો દોઢસો થી વધુ લોકો કોંગ્રેસ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા જિલ્લા પ્રમુખ અજયભાઈ કઠલાલ કપડવન રાજેશભાઈ ઝાલા તાલુકા પંચાયતના સદસ્ય શ્રવણ ડાબી અને જીતેલા તાલુકા પંચાયતના સદસ્ય હાજર રહ્યા હતા રાજેશભાઈ ઝાલા અજયભાઈ બ્રહ્મભટ ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ પહેરી કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો બીરો રિપોર્ટ વિજયસિંહ સોઢા પરમાર કેટલા લોકો જોડાયા છે તમે જોઈ શકો જો કઠલાલ તાલુકા પંચાયતની રાજેશભાઈ ઝાલા અમારા ધારાસભ્યની આગેવાનીમાં પ્રચંડ જીત થયા બાદ અરૌદાપદ જિલ્લા પંચાયત અને એના અંતર્ગત આવતી ત્રણ તાલુકા પંચાયતના કોંગ્રેસ છોડીને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના વિચારોને અમારા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈની લોકપ્રિયતા એમની જનકલ્યાણકારી યોજનાઓ ભૂપેન્દ્રભાઈ પટેલના વિકાસલક્ષી બજેટથી પ્રભાવિત થઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એ લોકોએ સંકલ્પ સાથે એવું નક્કી કર્યું છે કે તઠલાલ તાલુકા પંચાયતમાં આવતી પાંચે પાંચ જિલ્લા પંચાયત સીટ એ રાજેશભાઈને જીતાડીને કરશે